ક્યારે જ સર્વે થશે નથી આપવું એના માટે કરીને આ બધી વાતો છે બાકી જો આપવું હોય તો તમે તમારી પાસે સેટેલાઇટ આટલો બધું વિજ્ઞાનમાં તરકી કરી છે એઆઈની અત્યારે યુગ આવી ગયો છે તો તમારે કોણ તમને તમે ખેતરમાં મગફળી વાવી છે કે નથી વાવવી એવું જો તમે સેટેલાઇટથી તમે મેપિંગ કરી શકતા હો તો ખેતરમાં નુકસાન છે કે નહીં એ પણ સેટેલાઇટથી ના થઈ શકે હવે જયારે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે અત્યારે એમને એક એપ જાહેર કરી કે આમાં તમે જાતે અપલોડ કરી શકશો તો અહીંયા વાવ દરાજમાં આપવા વાવ સુગમ ભારતમાં ભરમાં સર્વેમાં ક્યાંય નડતું હતું કેમ ના એપ જાહેર કરી આનું કોઈ માત્ર અન્ય બધું હવે તો એમની પાસે તો અન્ય આજે સોયગામ તાલુકા કોંગ્રેસ આયોજિત જે અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે એનું વળતર હજી આ સરકારે આપ્યું નથી એની સાથે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે સંપૂર્ણ રીતે ચોમાસું પાક નિષ્ફળ છે શિયાળાની અંદર પણ હજી ખેતરો પાણીના ભરેલા છે એટલે શિયાળુમાં પણ વાવેતર થવાનું નથી આવા ખરાબ સમયની અંદર મુશ્કેલીમાં જ્યારે ખેડૂતો હોય ત્યારે એને ઉગારવો કે મદદ કરવાની જવાબદારી સરકારની હોય છે તો અમારી તાલુકા કોંગ્રેસ સમિતિ મારફત અને કોંગ્રેસ પાર્ટી તરફથી માગણી છે કે ચાલુ વર્ષમાં જે ખેડૂતોએ ટૂંકી મુદતનું ધિરાણ લીધું હોય મધ્યમ મુદતનું ધિરાણ લીધું હોય જે પણ બેંકનું લોન લીધી હોય એ આ વર્ગ પૂરતી જે લોન લીધી હોય માફ કરે અને ખેડૂતોને જે નુકસાન થયું છે એમની વળતર સરકાર આપે એના માટે કરીને મેં મામલતદારને આરોગ્ય પકરાજી આપીશું